જે હાથ સતત પોથી પર રહેતો હોય, જે આંગળી સતત બેરખો ફેરવતી હોય, એ હાથ અને એ આંગળી કોઈ પુસ્તકને અડે ત્યારે પુસ્તકનું વિમોચન ન થાય, પુસ્તકની પ્રાણ પ્રતિષ્ઠા થાય. તો પૂજ્ય બાપુને વિનંતી કરીશ કે એમની પાસે પુસ્તકો પહોંચી જ ગયા છે કે પુસ્તકની પ્રાણ પ્રતિષ્ઠા કરે. 50 છે, આજના દિવસે 210માં બહાર મળી રહેશે, 200માં બહાર મળી રહેશે, 20% ડિસ્કાઉન્ટ, 200 રૂપિયામાં બહાર મળી રહેશે. બાપુને વિમોચનના પુસ્તકો અપાઈ ગયા હતા, પણ મારું પુસ્તક આપવાનું રહી ગયું હતું, એ આપી દો, કેમ કે મેં ટ્રાન્સલેટ કરેલું છે. હે, અત્યારે આપી દો, ચાલશે એમ, કૌશિકભાઈના હસ્તે આપી દઈએ. અને હવે જે કારણે આપણે ભેગા થયા છીએ, કૃષ્ણકાંત ઉનડકટને વર્ષ 2025નો નચિકેત એવોર્ડ અર્પણ કરવા હું પૂજ્ય બાપુને વિનંતી કરીશ.
નમસ્કાર. પૂજ્ય બાપુને વંદન કરું છું, દિલથી વંદન કરું છું. નગીનદાસભાઈને સ્મરણ કરું છું, એમને યાદ કરું છું, પ્રણામ કરું છું. મારા તમામ વાચકોને વંદન કરું છું. એનું કારણ એક છે કે હું હંમેશા એક વસ્તુ માનું છું કે લખવાથી લેખક નથી થવાતું, વંચાવાથી લેખક થાય છે અને વાચકો જ લેખકને લેખક બનાવતા હોય છે. એટલે મારા તમામ વાચકોને વંદન કરું છું. નગીનભાઈના પરિવારના હર્ષાબેન અને ઉષાબેન અહીં હાજર છે, એમને પણ વંદન કરું છું. ભરતભાઈ ઘેલાણી અને વર્ષાબેન પાઠક, જેમની સાથે મેં કામ કર્યું છે, જેમની નીચે મેં કામ કર્યું છે અને જેમની પાસેથી હું એટલું બધું શીખ્યો છું કે અહીંયા સુધી પહોંચ્યો, એમાં એમના બેયનો બહુ મોટો હાથ છે, આશીર્વાદ છે, માથે હાથ રહ્યો છે એમ. અને વર્ષાબેન, ભરતભાઈ એડિટર હતા અને વર્ષાબેન અમે જે બધા ગુજરાતનું હતું એ સંભાળતા હતા. અને બહુ ખુલ્લા દિલે કહું છું કે વર્ષાબેનનો ફોન આવે ને ત્યારે એવી બીક લાગતી હતી, આકરા પાણી હતા એમ, કે આ હમણાં ખખડાવશે એમ. મને બરોબર યાદ છે કે એક વખત મેં એક લેખ લખ્યો હતો, ભિખારી ઉપર લેખ હતો, અને એમાં મેં ભાષા વાપરી હતી. એટલે મને ફોન કરીને કે આ તારી ભિખારીની ભાષા સોફિસ્ટિકેટેડ છે એમ. એણે મને કીધું કે ભિખારીની ભાષા ભિખારી બોલતો હોય એવી રીતે લખાય. તો આ હદ સુધીનું એમણે મને શીખ્યું છે. ભરતભાઈને આજે હરકિશનભાઈને પણ યાદ કરું છું, હસમુખ ગાંધીને પણ યાદ કરું છું. અને મારા સારા વસ્તુ એ છે કે મને મિત્રો બહુ સારા મળ્યા છે. મારા એટલા બધા મિત્રો અહીંયા પત્રકાર મિત્રો હાજર છે એમ. કૌશિક તો અલગ જ પેલા ઉપર છે, પણ એ સિવાયના જે પત્રકારમાં મિત્રો છે, મનીષ મહેતા, દીપક સોલિયા, આશુ પટેલ, એટલા બધા નામ મને અત્યારે મારી સામે આવી જાય છે કે જે બધા સાથે જ્યારે વાત થતી ને ત્યારે બીજી બધી વાત કરતાં જર્નાલિઝમની વાતો વધુ થતી હોય છે એમ. તો એ બધાને આજે યાદ કરું છું. યોગેશ ચોલેરા દર વખતે બહુ જ સરસ રીતે બધાને રજૂ કરે છે. જ્યોતિ અહીંયા હાજર છે. જ્યોતિ વિશે પછી કહીશ, પહેલાં જે એક બે વસ્તુ મને કહેવાનું મન થાય છે. બાપુ સાથેનો નાતો હું જ્યારનો સમજણો થયો ને ત્યારનો છું. મેં ક્યારેય બાપુને આ વસ્તુ કીધી નથી એમ. પણ બાપુ, આપ સાપુર હતા ને ત્યારે સર્વોદય આશ્રમમાં અકબરભાઈ નાગોરી અને મદીનાબેન નાગોરી હતા. અકબરભાઈ નાગોરી અને મારા ફાધર બહુ અંગત મિત્રો હતા. અને આપ જ્યારે સાપુરમાં હનુમાનના મંદિરે સત્સંગ કરતા હતા ને ત્યારે મારા ફાધરે એમાં હાજર રહેતા હતા. અને તમારા વિશે હું જ્યારે સાવ ત્યારે ખબર નહોતી કે બાપુને કોઈ દિવસ મળવાનું થશે, ત્યારે એમણે મને એક વસ્તુ કીધી હતી કે આ વ્યક્તિમાં, ત્યારે બાપુની કહેતા એમ જ કહેતા કે આ વ્યક્તિમાં જે સાત્વિકતા અને જે સહજતા, જે સરળતા અને જે સંવેદના છે ને, એવી મેં બહુ ઓછા લોકોમાં જોઈ છે. તો બાપુ સાથેનો નાતો કદાચ એ વખતથી, શાપુરના વખતથી જોડાયેલો છે. વસ્તુ એક બે જે કહેવાની છે એ છે કે બાપુનો હાથ હોય અને બાપાનું નામ હોય, એવો જો એવોર્ડ મળે ને તો એનાથી વિશેષ કંઈ હોતું નથી એમ. ક્યારેક તમને એવું લાગે કે સફળ છે ને તમારી એ સાર્થક થઈ, તો આ સાર્થક થવાની અનુભૂતિ હું બહુ ઓછા સમયમાં જિંદગીમાં બહુ ઓછી વખતે ભાવુક થયો છું એમ. પણ ભાવુક થવાનું મન થાય, ભાવુક થવાય, ભાવુક થવાને ગમે એવી આ ઘડી છે. તો આપ સૌને વંદન કરું છું. જર્નાલિઝમની કરિયર જ્યારે મારા ફાધર છાપું ચલાવતા હતા ત્યારથી શરૂ થઈ હતી એમ. અને વાંચવાનો શોખ છે ને એ જ મને પત્રકારત્વમાં લઈ આવ્યો. મને એક બે કિસ્સા મારે જે મેં ભાગ્યે જ કોઈ દી કીધા હશે, કદાચ અંગત લોકોને પણ આ વસ્તુ ખબર નથી. પણ હું બીકોમમાં જુનાગઢ સેન્ટરમાં અમે ત્રણ મિત્રો હતા ને અમારા 1થી 3માં અમારો ત્રણનો જ નંબર હોય એમ. 1, 2, 3, મારો પહેલો ક્યારેય નથી આવ્યો, એ વસ્તુ જુદી છે, પણ અમે 1, 2, 3માં દર વખતે હોઈએ. અને અમારે બરોબર મારી જ સરનેમના એક ઉનડકટ સાહેબ મારા એકાઉન્ટના પ્રોફેસર હતા અને એ મને એકાઉન્ટ્સને અને એ બધું શીખવાડતા. અને એ એક જ્યારે મારું કોમર્સ પૂરું થઈ ગયું, ગ્રેજ્યુએશન થઈ ગયો, જુનાગઢમાં નંબર આવ્યો, એ પછી મને એણે પૂછ્યું કે તું શું કરવાનો છો? એટલે મેં કંઈ ત્યારે જવાબ નહોતો આપ્યો. એ સાહેબ મારા ઘરે આવ્યા અને મારા મા બાપને એવું કીધું કે આ છોકરોને તમે સીએ કરાવો, એનું એકાઉન્ટન્ટને સ્ટેટિસ્ટિક એટલું સારી છે કે એક વખત એકેય બ્રેક વગર એ ચાર્ટર્ડ એકાઉન્ટ થઈ જશે એમ. ત્યારે મારા ફાધરે ને મારા મધરે કીધું કે ભાઈ એ તો શું બનવું ને એ તો એ નક્કી કરશે એમ. અને એ વસ્તુ મને આજે બરોબર યાદ આવે કે મા બાપ તમને કરવું હોય એ કરવા દે ને એ પણ બહુ મોટા નસીબ છે એમ.
પછી મેં જર્નાલિઝમ કર્યું અને જર્નાલિઝમ પૂરું કર્યું. પછી મારા દાદા, મારા પપ્પાના મોટા ભાઈ, જેને મેં બાપા કહેતા, એ એક વખત અહીંયા આવ્યા. મને કે શું ગ્રેજ્યુએટ થઈ ગયો? એટલે મેં કીધું હા થઈ ગયો. તો મને કે હવે શું કરવાનું છે? મેં કીધું જર્નાલિઝમ કરવાનું છે. તો મને કે એમાં કેટલા રૂપિયા મળે? એટલે મેં કીધું મને ત્યારે 500 રૂપિયા પત્રકારત્વના મળતા હતા. મેં કીધું 500 મળે અને એમાંથી ફોનનો ખર્ચ હોય એ આપણો, એટલે એમાંથી 200 બાદ થઈ જાય એટલે 300 મળે. તો મને કે આપણે લુહાણાના જ દીકરા છીએ એ ખબર છે ને, એમ વેપારીના દીકરા. મને કે તને ખબર છે આપણે ત્યાં કેટલા લોકો કામ કરે છે ને એનો પગાર કેટલો છે એમ? એટલે પછી હું કંઈ બોલ્યો નહીં. મને કે એક કામ કર, અંગોલામાં આપણે હીરાની ખાણ લીધી છે, ત્યાં હીરાની ખાણ સંભાળવા માટે ઘરના છોકરાની જરૂર છે, હું ઈચ્છું છું કે તું હીરાની ખાણ ત્યાં જઈને સંભાળે એમ. મેં કીધું મારે કાંઈ હીરાની ખાણ બાણ સંભાળવી નથી, મારે તો પત્રકારત્વ કરવું છે, તમારાથી થાય ને તો મારું એક કામ કરજો. તો મારા બાપા કે શું? મેં કીધું મને લંડનની સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં એડમિશન અપાવી દો. એ લંડન રહેતા હતા. મેં કીધું મને લંડનની સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં એડમિશન અપાવી દો. તો મને કે સારું. હવે બરોબર એ લંડનની સ્કૂલમાં જવાનું ચાલતું હતું, બધું એડમિશનની પ્રોસેસ ચાલતી હતી. એ દરમિયાનમાં મારા ફાધર બીમાર પડ્યા અને ચાલ્યા ગયા. એટલે પછી હાલત એવી હતી કે ઘરમાં મોટો હતો એટલે પછી જઈ શકું એમ હતો નહીં. એટલે પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જ માસ્ટર ઓફ જર્નાલિઝમ કર્યું. યાસીન દલાલ હતા, યાસીન દલાલની નીચે, ને પછી ત્યાં જ યોગાનુયોગ ભણાવવાનું પણ થયું એમ. તો આ રીતે જિંદગીની સફરમાં એક તો નક્કી હતું કે થવું છે તો પત્રકાર, ભલે ભૂખે મરવાનું આવે, દુઃખી થવાનું આવે, હેરાન થવાનું આવે, ઓછા પૈસા મળે, પણ પત્રકાર થવું છે એમ. ત્યારે ખબર નહોતી કે આટલું બધું મળશે એમ. અને મારી સફર, હું એટલો સદનસીબ છું, કૌશિકે જેમ કીધું એમ કે અત્યાર સુધીમાં 8 શહેર બદલાવ્યા છે અને 20 ઘર બદલાવ્યા છે. એ ઓલ thanks to જ્યોતિ. હા, મકાન, 20 મકાન બદલાવ્યા છે એમ. એટલે એ મકાન બદલવામાં દર વખતે એ છે. અને હું બધાને કહું છું કે જુનાગઢ મારું કામ શરૂ થયું જુનાગઢમાં ને અત્યારે હું સુરતમાં છું, ત્યારે હું એક વસ્તુ બધાને ગર્વભેર કહી શકું છું કે મારી સફર છે ને નરસિંહથી નર્મદ સુધી રહી છે. કે અને બાપુને મેં ગયા વખતે કીધું કે અમે બધા લખવાનું લખાવીને આવ્યા છીએ એમ. તો આ નરસિંહથી નર્મદ સુધીની સફરમાં આવો મુકામ આવે તો બિલકુલ ગમે, આનંદ થાય, જવાબદારી વધી એનું ભાન થાય એમ. અને એ બધું જ આજે એક સાથે હું મહેસૂસ કરું છું એમ.
ઝીરો, કેટલી બધી વાર એવું થઈ ગયું હતું કે કરિયર પૂરી થઈ ગઈ, ઝીરો થઈ ગઈ, પણ મને એક વસ્તુ યાદ હંમેશા એવું લાગ્યું છે કે સરસ્વતીનો માથે હાથ હોય ને તો તમને બહુ હેરાન થવાતું નથી એમ. અને એ મારી અને જ્યોતિ ઉપર બહુ જ હાથ રહ્યો છે. અને મારા માટે રાજકોટ છે ને એ હંમેશા લકી રહ્યું છે. આ શહેરે મને મિત્રો આપ્યા છે, આ શહેરે મને કૌશિક આપ્યો છે, આ શહેરે મને જ્યોતિ આપી છે અને આ શહેરે મને ઘણું બધું આપ્યું છે. તો રાજકોટનું ક્યાંક ઋણ એટલું બધું છે મારી માથે કે હું એનો શબ્દોમાં ક્યારેક જો લખીશ તો ચોક્કસ એના ઉપર લખીશ એમ. હા, એટલું બધું છે. જ્યોતિ વિશે એટલું કહીશ કે જે કંઈ છું એમ એમાં મારા કરતાં કદાચ એનું વધારે છે. મારું ખાલી ક્રિએટિવિટી છે, બાકીનું બાપુ બધું જ એ સંભાળે છે. અને મારી 31 બુક થઈ હોય તો એ 100% જ્યોતિને આભારી છે. વખાણ કરવા જોઈએ કે એ એટલા માટે નથી કરતો, પણ હું દર વખતે કહું છું એમ, દર વખતે કહું છું કે મને ઘરમાં લખવાની મોકળાશ અને હળવાશ જો કોઈ આપી હોય તો એ જ્યોતિએ આપી છે. અને બીજું વસ્તુ કે મને કાંઈ જ ખબર ના હોય, મને લખવા વાંચવાનું કાંઈ જ, લખવા વાંચવા સિવાય મને કાંઈ જ ખબર ન હોય. મારા બેંકનો પાસવર્ડ કે કાંઈ કે કેટલા રૂપિયા છે એ પણ મને ખબર ન હોય. કોઈ વસ્તુ લેવાની હોય ને ત્યારે હું એને પૂછું બાપુ કે કેટલા રૂપિયા છે, એટલે એ મને પૂછે તારે શું લેવું છે. એ હદ સુધી એણે મારો બધી જ પુસ્તકોના લેખો પસંદ કરવાથી માંડીને પ્રૂફ કરવાથી માંડી અને બધું જ કામ જો કર્યું હોય તો એ જ્યોતિએ કર્યું. તો હું તો બહુ ગર્વભેર કહું છું કે હું કંઈ જે કંઈ છું એમાં જ્યોતિ મારી સાથે રહી છે ને એનું કારણભૂત એ જ છે. જ્યોતિને વંદન કરવાનું પેલું કહે છે, પણ હું એટલું તો કહીશ કે લવ you જ્યોતિ, તું મારા નસીબનો સૌથી મોટો હિસ્સો છે. કૌશિક અહીંયા છે. કૌશિક વિશે શું કહેવું એમ, કૌશિક નો યોગેશભાઈ આ ધર્મ મિત્ર જેવો શબ્દ વાપરે છે એમ, પણ કૌશિકભાઈ અને સીમા ભાભી આ બે એટલા બધા અંગત છે કે જેને તમે છે ને બહુ ઓછા લોકો એવા તમારી લાઈફમાં હોય છે કે જેને તમારા વિશેની બધી એ બધી ખબર હોય, અને તમે જેની સાથે કોઈ ચિંતા વગર રડી શકો ને એ સાચો મિત્ર હોય છે. કે તમારી આંખમાં પાણી હોય ને તો બી તમને સંકોચ ન થાય એવો આ મિત્ર છે. અને બીજું કે લેખક તરીકે જ્યારે તમે વાત કરો કે કોઈ લેખક કે ત્યારે બહુ સાચું કહું તો હજી પછી મને 31 પુસ્તકો થઈ ગયા ને બાપુ, તોય ક્યારેક થાય છે કે ભાઈ ખરેખર આટલું સન્માનને લાયક છીએ કે કેમ એમ.
તો એવું ઘણી વખત થાય છે, પણ હું લખતી વખતે એક વસ્તુ યાદ રાખું છું, હું એક વસ્તુ માનું છું કે કોઈ પણ લેખક અથવા તો કોઈ પણ કલાકાર હોય ને, એ સૌથી પહેલાં પોતાની જાત સાથે વફાદાર હોવો જોઈએ. જો તમે તમારી જાત સાથે વફાદાર હોવ ને, તો જ તમે વાચકો સાથે વફાદાર રહી શકો. એ વસ્તુ હું માનું છું. અને જ્યારે હું લખતો હોઉં છું ત્યારે મારા વાચકોને નજર સમક્ષ રાખીને લખતો હોઉં છું. બધા કહે કે હું નિજાનંદ માટે ને એવું ઘણા બધા કહેતા હોય છે, પણ હું તો 100% કહું છું કે હું મારા માત્ર ને માત્ર મારા વાચકો માટે લખું છું. અને એ જ મારો વાચકો છે ને, એ લેખકનો પરિવાર વાચકો સુધી વિસ્તરતો હોય છે અને એ જ મેં હંમેશા અનુભવ્યું છે. આપ સર્વે અહીંયા હાજર રહ્યા. મારા ઘણા બધા મિત્રો છે, સંજુભાઈ વાળા છે, મિલિંદ, ખાસ તો મારો મિલિંદ ગઢવી કવિ જુનાગઢથી છે, નીતિનભાઈ છે, ભદ્રાયુભાઈ છે, બધાના નામ, એટલા બધા લોકો છે તો જેના નામ બોલવા બેસું તો મારું પૂરું ન થાય. મારા પરિવારમાંથી જ્યોતિના મોટા સિસ્ટર કલ્પનાબેન, હા બિલકુલ, જ્યોતિના મોટા સિસ્ટર કલ્પનાબેન છે, ઉપેન્દ્રભાઈ છે, ગાર્ગી, યશા, પાર્થ, આ બધા બધા જ લોકો છે જે દિલથી નજીક છે, જે લોકો તમારી સંવેદના સાથે જોડાયેલા છે, તમારા વિચારો સાથે જોડાયેલા છે અને તમારી પ્રાર્થનાઓ સાથે જોડાયેલા છે. આ બધા જ લોકોને વંદન કરું છું. અને એક વસ્તુ ક્યારેક મને એક નિદા ફાઝલીનો શેર છે, એ ઘણી વખત મને બહુ ગમતો મારો શેર છે કે કભી કભી યું ભી હમને અપને દિલ કો બહેલાયા હૈ, કભી કભી યું ભી હમને અપને દિલ કો બહેલાયા હૈ, જિન બાતોં કો ખુદ નહીં સમજે ઔરો કો સમજાયા હૈ. ઘણી વખત બાપુ લખતો હોત ને ત્યારે મને નક્કી નથી થતું કે હું વાચકો માટે લખું કે મારા માટે લખું છું એમ. અને એ જે તાદાત્મય વાચકો સાથેનું એ હોય છે, મને સૌથી વધુ જો રિસ્પોન્સ કોઈ મળતા હોય ને તો એ છે કે તમારું વાંચી અને અમને એવું લાગે છે કે આ મારી જ વાત છે એમ. ખાસ કરીને ચિંતનની પણ એમાં એવું લાગે કે આ મારી જ વાત છે એમ. ત્યારે હું એક વસ્તુ માનું કે દરેકની સંવેદનાઓ એક સરખી હોય છે. અમે લોકો એટલા બ્લેસ છીએ કે અમને એના માટે શબ્દો આપ્યા છે. તો આ વસ્તુ મારા માટે ઓલવેઝ છે. અને મારા સંઘર્ષના સમયમાં જે લોકો હતા એ બધા જ અહીંયા હાજર છે, મારા મિત્રો હાજર છે, એ મારા માટે ગૌરવની ક્ષણ છે. મારા ત્રણ પુસ્તકો આજે, એ ત્રણ પુસ્તકોની પાછળનું જે યોગદાન છે કે જે છે એના માટે કૌશિક જવાબદાર છે. સામાન્ય સંજોગોમાં એવોર્ડ સમારોહમાં કે બીજામાં પુસ્તક વિમોચનને છૂટ અપાતી નથી. મારી પાસે પુસ્તકો તૈયાર થવામાં હતા તો પણ એમાં મને ઝીઝક થતી હતી ને બરોબર કૌશિકનો ફોન આવ્યો કે તારા પુસ્તકો કોઈ તૈયાર છે તો એની સાથે આપણે એવોર્ડની સાથે પુસ્તકનું વિમોચન પણ રાખી લઈએ. અને મેં તરત ચિંતનભાઈ, આર આર શેઠ પ્રકાશનના ચિંતનભાઈ શેઠને વાત કરીને ત્રણ પુસ્તકો, ચાર પુસ્તકો કામમાં હતા અને એણે 15 દિવસમાં 3 પુસ્તકો પૂરા કરી અને એમણે જે આ મને આપ્યું છે. અને આ પહેલી વખત એવું બને છે, આ છઠ્ઠું વર્ષ છે એવોર્ડનું, પણ પહેલી વખત એવું બને છે કે પુસ્તકના મારા 3 પુસ્તકના વિમોચન એક સાથે થયા હોય અને એમાંથી એક પુસ્તક મેં પૂજ્ય બાપુને અર્પણ કરેલું છે. તો આજે ઘણી બધી યોગાનુયોગ છે. અગેન સૌનો ખૂબ ખૂબ આભાર. બાપુને અને બધાને વંદન કરીને છેલ્લે એક વસ્તુ કહીશ કે બસ જ્યાં સુધી લખવાનું છે ત્યાં સુધી જીવવાનું છે અને જ્યાં સુધી જીવવાનું છે ત્યાં સુધી લખવાનું છે. ખૂબ ખૂબ આભાર, સૌને વંદન.
પૂજ્ય બાપુના હસ્તે અત્યારે જે ચારેય બહેનો ઉપસ્થિત છે એમને એક પ્રસાદી આપવાની છે, તો બાપુને વિનંતી કરીશ કે પહેલાં જ્યોતિબેનને પ્રસાદી આપે.